નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે એક્યુપ્રેશરના 3 મહત્વના પોઈન્ટ્સ જોઈશું જે સામાન્ય શરદી ઉધરસમાં તરત રાહત આપશે, માથાનો દુખાવો, માઇગ્રેનની તકલીફ, ફેફસાની કાર્યક્ષમતા વધારશે અને અંતમાં આપણને માનસિક શાંતિ માટેનો એક પોઈન્ટ જાણવા મળશે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા પોઈન્ટનું લોકેશન જોઈએ તો બંને હાથની વાત કરું છું. સિમ્પલ આ રીતે રાખવાનું, જ્યાં અંગૂઠો પૂરો થાય ત્યાં ક્રીઝ પડે અને ખોલો એ આપણો પોઈન્ટ. જે પહેલી આંગળી અને અંગૂઠા છે એમાં આ રીતે પ્રેસ કરવાનું છે. હવે આ પોઈન્ટ છે આપણને કઈ રીતે ઉપયોગી છે, તો ખાસ કરીને અત્યારના સમયની વાત કરું તો માથાનો દુખાવો, ઇવન માઇગ્રેનમાં પણ તમને તરત રાહત આપશે. ઘણા લોકોને શરદી રહેતી હોય, શરદીને લીધે નાક ભરાઈ ગયું હોય, એને લીધે માથું દુખતું હોય, શરીરમાં કળતર હોય, તો આ અત્યારના સમયને લગતી તકલીફ છે એમાં તો તમને તરત જ રાહત આપશે. 1થી 2 મિનિટ છે તમારે દબાણ આપવાનું, તમે સહી શકો એટલું ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ આપવાનું. આ સાથે તમને અપર બોડીમાં પણ ક્યાંય દુખાવો હોય, હાથ પગ દુખતા હોય, ખભો દુખતો હોય, ઇવન દાંતમાં પણ દુખાવો હોય, તો તમને આ પોઈન્ટ છે સરસ તરત જ રાહત આપશે. તો ખાસ કરીને તમારે શિયાળાની સિઝનમાં છે તમારે શરદીની તાસીર હોય, sinus ની તકલીફ હોય, નાક તમારું ભરાઈ રહેતું હોય, ખાલી જ ન થતું હોય, આટલા એરિયામાં કાંઈ પણ તકલીફ હોય, ગળામાં દુખ હોય, ઘણા લોકોને થૂક ઉતારતા પણ ગળામાં દુખતું હોય, તો આવા કોઈ પણ સંજોગોમાં છે તમારે સિમ્પલ આ પોઈન્ટ ઉપર પ્રેશર આપવાનું છે. તમે કોઈ પણ ઓઇલ લગાડી શકો, ક્રીમ લગાડી શકો અને સિમ્પલ પણ કંઈક લગાડશો તો તમને ઇઝીલી તમારી મુવમેન્ટ થઈ શકશે. તો સિમ્પલ આ પોઈન્ટને પહેલા લોકેટ કરવાનું, થોડું પ્રેસ કરશો. મેં જે સમસ્યા કીધી એ તમને થતી હશે તો તમને 100% આ પોઈન્ટ ઉપર દુખશે અને સિમ્પલ તમારે પ્રેસ કરી રાખવાનું અને પછી થોડીક વાર ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ છે મસાજ કરવાનું. હવે આવીએ લંગ્સના પોઈન્ટ ઉપર, જે આપણી હાથની હથેળીમાં જ છે રહેલા છે. જે આ હથેળીનો જાડો ભાગ છે એ આપણા ફેફસા છે. ફેફસાને લગતા કોઈ પણ રોગ હોય તેમાં તમે આ પોઈન્ટનો ઉપયોગ કરી શકો છો. તમને શરીરમાં એને લગતા કોઈ રોગ નથી, પરંતુ ફેફસાને મજબૂત કરવા, તેની કાર્યક્ષમતા વધારવા તમે આ કરી શકો છો. અને આ જેટલા પોઈન્ટ્સની હું આજે વાત કરીશ એ બધા અનુભવથી તમને હું શેર કરું છું. હવે તમને શરદી થઈ છે, હું ઉદાહરણ આપું તો આ લંગ્સનો પોઈન્ટ છે, તો તમે શરદીને લગતી આપણે કોઈ પણ વસ્તુ વાપરી શકીએ. ઘણા લોકો વિક્સ લગાડે છે, ગળામાં લગાડે છે, માથામાં લગાડે છે, તો તમારે સિમ્પલ વિક્સ છે એ અહીંયા લંગ્સના પોઈન્ટ ઉપર રાખવાનું અને અહીંયા મસાજ કરવાનો. તમારે આ રીતે મસાજ કરશો તમને શરદી ઉધરસ હશે તો 100% દુખશે. આ સાથે તમારે આદુને ખમણીને જે રસ નીકળે તો તમે આદુનો રસ પણ લગાડી શકો છો. એક્યુપ્રેશરમાં આમાં તો ઘણું બધું છે કે તમે આદુની પટ્ટી કરીને લગાડી શકો તો પણ તમને શરદીમાં રાહત થાય. લવિંગનું તેલ છે એ પણ આપણે શરદી ઉધરસમાં વાપરી શકીએ છીએ. તો શરદી ઉધરસમાં નીલગીરીનું તેલ છે, જે પણ વસ્તુ વાપરતા હોય તમારે સિમ્પલ લંગ્સના પોઈન્ટ ઉપર કરી અને તમે ડબલ ફાયદો મેળવી શકો.
તમારે કોઈ જ વસ્તુ વાપરવા નથી તો સિમ્પલ તમે મસાજ કરી શકો. ક્યાંય બહાર ગયા છો, ફ્રી બેઠા છો, મોબાઈલ સ્ક્રોલ કરવાને બદલે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ ઉપર કોઈ જ પણ તકલીફ નહીં હોય તો પણ તમે મસાજ કરશો તો નુકસાન તો નહીં થાય, પરંતુ 100% ફાયદો થશે. હવે આવીએ મહત્વનો પોઈન્ટ જે આપણને માનસિક શાંતિ આપશે. જીવનમાં આપણી પાસે બધું સુખ છે, પરંતુ અંદરથી શાંત નહીં હોય, આપણું મન અશાંત હશે તો આપણને કોઈ જ ફાયદો નહીં મળે. તો આપણે ઘર બેઠા આરામથી કોઈ પણ ઉંમરની વ્યક્તિ છે આરામથી કરી શકશે. આજ્ઞા ચક્રને એક્ટિવ કરવાનું છે જે તરત આપણને માનસિક શાંતિ આપશે. સાથે કયા કયા ફાયદા આપણે એ વાત કરશું, પરંતુ પહેલા લોકેશન જોઈ લઈએ. બે આઈબ્રોઝ વચ્ચે કપાળની ઉપર જે સામાન્ય રીતે સ્ત્રીઓ છે ચાંદલો કરે છે ત્યાં આ પોઈન્ટ આવેલો છે. તમારે હળવું પ્રેશર આપવાનું 20 થી 30 સેકન્ડ્સ અને પછી ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ તમે અંગૂઠાથી આંગળીઓથી તમે મસાજ છે આરામથી કરી શકો છો. હવે આ પોઈન્ટ છે કામ કઈ રીતે કરે છે, તો ખાસ કરીને જ્યારે તમે ચિંતા તણાવમાં છો તો તમને ઇન્સ્ટન્ટ રિલીફ આપશે. તમારે આ પોઈન્ટ ઉપર, હવે તમારે એવું નહીં કે તમારે આ પોઈન્ટ ઉપર મસાજ કરો છો વિચારો બીજે છે, તો કોશિશ કરવાની કે તમારું ધ્યાન છે એ શ્વાસ પર જાય, તમે જ્યાં દબાણ આપો છો તેની ઉપર લઈ જવાનું. ભણતા વિદ્યાર્થીઓ છે, ઘણા લોકોનું ધ્યાન નથી રહેતું, એકાગ્રતા નથી, તો એકાગ્રતા વધારવા માટે અથવા તો ભણતા વિદ્યાર્થીઓને જે ભણે છે એ યાદ રહે તેની માટે પણ આ સરસ છે. ઘણા લોકોને ભૂલવાની બીમારી છે અથવા તો ઉંમર વધતા છે સામાન્ય રીતે થોડું ઘણું ભૂલી જાય છે, તો તમને તેમાં પણ રાહત મળે છે. આંતરિક સમજ તમારી બહુ જ વધે છે. તમને અમુક વસ્તુ થવાનું છે તરત સૂઝી જાય તેના માટે પણ આ પોઈન્ટ છે કાર્યરત છે. તો કાંઈ જ નહીં, આખા દિવસમાં તમે એકદમ સરસ રીતે પસાર કર્યો છે, પરંતુ રાત્રે સૂતા વખતે તમે સિમ્પલ આ પોઈન્ટ ઉપર મસાજ કરશો તમે એકદમ રિલેક્સ થઈ જશો. આ હતા કેટલાક મહત્વના acupressurepoints જે તમે ડે ટુ ડે લાઈફમાં તેનો ઉપયોગ કરી શકો છો. બધાને અત્યારે માનસિક શાંતિની જરૂર છે, ફેફસાને પણ મજબૂત રાખવા છે અને શરદી ઉધરસ ઇન્ફેક્શન હોય તો તેમાં પણ રાહત મેળવવી છે. તો નાની મોટી બીમારીઓ છે એમાં દવા લેવાની ચોક્કસથી તમારે જરૂર પડે ત્યારે લેવાની, પરંતુ દવા વગર જો તમને આવા બધા ઉપચારથી તમારું શરીર છે સરસ થઈ જતું હોય તો પહેલા આને પ્રાધાન્ય આપવું. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.